મૂળ રાજસ્થાનનો અને અમદાવાદના ઈસનપુર ખાતે રહેતો અમિત સિંહ છેલ્લા 3 માસથી આર્થિક તંગીથી કંટાળી જમ્મુ તાવી ટ્રેનમાં બેસી જોધપુર ખાતે આત્મહત્યા કરવા જઈ રહ્યો હતો. જો કે આ ઈસમ ટ્રેનમાં પોતાનો સામાન મૂક્યા બાદ પ્લેટફોર્મ પર ફરી રહ્યો હતો. એ દરમિયાન ટ્રેન ઉપડી જતા તેણે પોતાની ટ્રેન પકડવા માટે અમદાવાદ કંટ્રોલમાં ફોન કરી જમ્મુ તાવી ટ્રેનમાં બોમ્બ હોવાની જાણ કરી હતી, જેથી રેલવે પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. સમગ્ર મામલે અમદાવાદ રેલવે પોલીસ તપાસ કરે ત્યાં સુધી ટ્રેન મહેસાણા આવી પહોંચી હતી, જેથી મહેસાણા એસપી સહિતની ટીમો રેલવે સ્ટેશન પર આવી આખી ટ્રેન ચેક કરી હતી. જો કે ટ્રેનમાંથી કંઈ મળી આવ્યું નહોતું, પરંતુ ટ્રેનમાં એક બેગ અને પાર્સલ મળી આવતા પોલીસે તે પાર્સલ પર ક્રોસ વેરીફાઈ કરી પાર્સલના માલિકનો નંબર મેળવી લોકેશન ટ્રેસ કર્યું હતું, જે બાદ બોમ્બ હોવાનો કોલ કરનાર ઈસમને ઊંઝાથી ઝડપી લીધો હતો.
આજે 11 વાગ્યાની આસપાસ એક મહેસાણા કંટ્રોલમાં અને અહેમદાબાદ કંટ્રોલમાં એક વર્દી આવેલી હતી, જેમાં આ મેસેજ હતો કે જમ્મુ તવી ટ્રેન જો અમદાવાદથી રવાના થયેલી છે એમાં કદાચ એક બોમ્બ છે અને એની તુરંત રીતે ચેકિંગ કરવાની છે. તો એના પછી રેલવે પોલીસની બધી ટીમે, જીઆરપીની ટીમ અને મહેસાણા પોલીસની ટીમ, એસઓજી અને એલસીબીની ટીમ બધા ત્યાં પહોંચી ગઈ હતી. અને એના પછી આપની બીડીડીએસ ટીમ અને ડોગ સ્ક્વોડ અને સાથે સાથે રેલવેઝના બે ડોગ સ્ક્વોડ સાથે રહીને બધી ટ્રેનની ચેકિંગ કરવામાં આવેલી, જેમાં કોઈ બી વાંધાજનક વસ્તુ મળેલી નથી. એના પછી એક ડબ્બામાંથી, ટ્રેનના એક કમ્પાર્ટમેન્ટમાંથી એક અનનોન બિનવારસી બેગ મળેલા હતા, જેમાં વધારે ચેકિંગ કરતાં કુછ અમુક ફર્ટિલાઇઝર હતા અને એના કોઈ વાલી વારસી હતા નહીં. એ માટે પોલીસને એને ઉપર આગળ પૂછપરછ કરી. સાથે સાથ જે નંબર પરથી કોલ આવ્યા હતા એની બી લોકેશન પોલીસ સાથે સાથે ટ્રેક કરતી હતી અને આ માણસની લોકેશન મહેસાણાની તરફ આવતી હતી, તો પોલીસને શંકા હતી કે કદાચ આ માણસ મહેસાણાની તરફ આવી રહ્યા છે. એના પછી આ બેગમાંથી એક પાર્સલ મળેલા છે, જેમાં સેન્ડર કોઈ અમદાવાદના માણસ હતો, જેનાથી કોન્ટેક્ટ કરીને ખબર પડી કે આ પાર્સલ એને કોઈ બીજા માણસને મોકલાયા છે, જેના નંબર મળી ગયા અને આ નંબર અને જે નંબર પરથી કંટ્રોલમાં કોલ થયેલી હતી આ એક જ નંબર હતો, તો પોલીસને કન્ફર્મ થયું કે કદાચ આ માણસ છે. એના પછી મહેસાણા આવીને આ માણસની ફોન સ્વિચ ઓફ થઈ ગયા, પર પોલીસને શંકા હતી કે આ માણસ, આ બેગ, આ પાર્સલ આ માણસનો છે અને એને લેવા માટે કુછ પ્રયાસ કરશે આ માણસ. તો આપની પોલીસની એક ટીમ જો બીજી એક પૂરી ટ્રેન પાછળથી આવતી હતી એમાં આપની એક ટીમ આવી ગઈ અને સાથે સાથ આ ટ્રેન પછી પુરીની તરફ રવાના થઈ ગઈ. એના પછી ફરીથી આ માણસની લોકેશન મોટી દાવની આસપાસ, ઊંઝાની આસપાસ આવતી હતી. તો પોલીસને શંકા હતી કદાચ આ પૂરી જો ટ્રેન જાય છે આમાં આ માણસ થઈ શકે છે. પછી વોટ્સએપને આધારે વોટ્સએપથી આ માણસની પ્રોફાઇલ પિક્ચર પોલીસને મળી ગયેલી હતી અને આ પોલીસને આપણી બધી ટીમોમાં શેર કરી અને એના પછી ઊંઝા જ્યારે આ ટ્રેન પહોંચી, પૂરી એક્સપ્રેસવાળી ટ્રેન, એમાં પોલીસને આ માણસને આઈડેન્ટિફાઈ કરી લીધું અને એને બેસાડી દીધા. એના પછી વધુ પૂછપરછમાં આ હકીકત સામે આવેલી છે કે આ માણસ અમદાવાદ પોલીસ સ્ટેશન પર હતો અને અમદાવાદ રેલવે સ્ટેશન પર આ માણસને આપણા સામાન ગાડીમાં રાખીને કંઈ આજુબાજુમાં હતો જ્યારે આ ટ્રેન જતી રહી. એના પછી આ માણસને ક્યોંકિ ટ્રેન પકડવાની હતી તો એને એવી રીતેના એક ફોલ્સ હોક્સ કોલ કંટ્રોલમાં કરી દીધું, જેથી ટ્રેન રોકાય અને 2 કલાક અને 1 કલાક જેટલા બી ચેકિંગ થાય એમાં એને ટાઈમ મળી જાય કે ત્યાં પહોંચીને ટ્રેન પકડી શકે.
એ સમય દરમિયાન એ બીજા
અત્યાર સુધીની આ હકીકત સામે આવી છે. કદાચ આમાં કોઈ બીજા કારણ છે કે કોઈ બીજા કારણ બી થઈ શકે છે, એ વધુ પૂછપરછ કરવા પછી આગળ આ હકીકત સામે આવશે.
ઓકે, આ રીતે કૃત્ય કરવું કેટલું ગંભીર છે?
આ બહુ ગંભીર વસ્તુ છે. કોઈ બી એવી રીતેના કોઈ માણસ કૃત્ય કરે, અત્યારે તો પોલીસને બધાને મેસેજ કરીને બધાને ટ્રેનમાં જેટલા બી યાત્રી ટ્રાવેલ કરતો હતો બધાને કીધું હતું કે આમાં કોઈ મોટા મુદ્દા નથી, પોલીસ રેગ્યુલર ચેકિંગ કરે.
Roll sir, okay, roll.
आज 11:30 के आसपास अहमदाबाद सिटी कंट्रोल के अंदर एक फ़ोन आया था, जिसमें एक व्यक्ति ने इस तरह की विगत बताई थी कि जम्मू तवी जो ट्रेन जा रही है उसके अंदर एक बम रखा हुआ है। जिस तरह से हम लोगों के पास इन्फॉर्मेशन आई, तात्कालिक सभी कंसर्न एजेंसीज़ को काम पे लगाया गया था। उसमें मेहसाणा जिला पुलिस ने भी बहुत संकलन के साथ काम करी करके हमारी मदद की। जीआरपी, रेलवे और आरपीएफ की टीमों ने भी इसके अंदर काफ़ी काम किया। मेहसाणा में उस ट्रेन को तत्काल रुकवाया गया, क्योंकि जब फ़ोन आया तब तक अहमदाबाद से ट्रेन जा चुकी थी। मेहसाणा में बीडीडीएस और डॉग स्क्वाड की मदद से पूरी ट्रेन की चेकिंग करके ट्रेन को लगभग 1.5 घंटे के बाद रवाना किया गया। लेकिन जिस पार्सल के बारे में बात की गई थी उस पार्सल को फाइनली हमारी टीम ने ढूंढ लिया। उस पार्सल के ऊपर कुछ एड्रेस लिखे हुए थे, उनको क्रॉस वेरीफाई करते हुए एक व्यक्ति की विगत पता चली, जिस व्यक्ति को हम लोगों ने ऊंझा से अभी हमारे पास कस्टडी में लिया है और उसका नाम अमित सिंह है, जो राजस्थान का बेसिकली रहने वाला है और अभी अहमदाबाद के ईसनपुर में रहता है। उससे जो हमारी प्राथमिक पूछताछ हुई है उसमें उसने ऐसा बताया है, स्वीकार किया है कि वो पिछले 3-4 महीने से आर्थिक रूप से बहुत ही तंगी से जूझ रहा था और इसीलिए उसने कुछ ऐसा डिसीजन लिया था कि शायद वो जोधपुर जाकर वहाँ पर सुसाइड करने वाला था। जो हम लोगों को पार्सल मिला है उस पार्सल के अंदर भी एक लिक्विड पेस्टिसाइड की बोतल मिली है और ट्रेन छूटने के बाद उसने out of frustration, out of anxiety ये कॉल अहमदाबाद सिटी कंट्रोल में कर दिया था। अभी उसकी मानसिक स्थिति बिल्कुल ठीक नहीं है, तो उसको हम लोग प्राथमिक उसकी सारवार करवा रहे हैं यहाँ पे। उसके बाद अहमदाबाद रेलवे स्टेशन के ऊपर जो भी क्राइम बना है, इस क्राइम के सिलसिले में क्राइम रजिस्टर करके आगे की कार्रवाई करेंगे।
ऐसा बोल सकते हैं कि पुलिस ने कहीं ना कहीं एक बंदे की जान बचाई ली है।
जाने अनजाने में जान बचाई है।
हाँ, ये एक संयोग कह सकते हैं, क्योंकि उसने जो कॉल किया, उस कॉल करने के बाद में सारी ही एजेंसीज एक्टिव मोड में आई और उसके बाद वो पकड़ा गया और पकड़े जाने से एक प्रोबेबल सुसाइड जो है वो रोका जा सका।